જય સ્વામી મિત્રો, આજે સુંદર મજાના પ્રમુખ સ્વામી મહારાજને એક પ્રસંગની વાત કરીએ કે બાપાને ક્યારે પણ માનની ઈચ્છા જ નથી રહી. તારીખ અગિયાર ત્રણ બે હજાર દસના રોજ પ્રમુખ સ્વામી મહારાજ સારંગપુર ખાતે બિરાજમાન હતા અને ત્યારે સંતો અંદર વાતો કરતા હતા બાપાને કે અમેરિકાના ઓબામા છે, એમને નોબેલ પ્રાઇઝ મળવાનું છે. ત્યારે એક સંત બાપાને કહે છે કે બાપા, આપે જે ગાંધીનગર અક્ષરધામમાં એટેક થયો એમાં આપે કંઈ પણ રિસ્પોન્સ આપ્યો નથી અને આપે ખૂબ જ શાંતિ જાળવી છે, તો બાપા આપને પણ એ નોબેલ પ્રાઇઝ મળવું જોઈએ. ત્યારે બાપા ખૂબ જ સુંદર મજાનો જવાબ આપે છે કે આપણને ભગવાન અને આવા સંત મળ્યા છે તો આપણે ક્યાંથી નોબેલ પ્રાઇઝની જરૂર પડે. તો વિચાર કરો મિત્રો કે આટલી મોટી સંસ્થાના ગુરુ જેમને આવું નોબેલ પ્રાઇઝ મળે કે ના મળે એમને કદે પણ ઈચ્છા નહીં રહી. બસ એમની એક જ ઈચ્છા છે કે ભગવાન અને સંત મળ્યા એનાથી મોટું જીવનમાં કશું નથી. જય સ્વામી મિત્રો.